એ એકદમ ટેસ્ટી બાજરીના પુડલા બનાવવા માટે અડધી વાટકી જેટલા દહીંમાં થોડો હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, મીઠું, ગરમ મસાલા પાવડર, હિંગ અને અજમો એડ કરીને મિક્સ કરી લઈએ. આ મિક્સર સાથે પુડલા ખાવામાં એકદમ સોફ્ટ તૈયાર થાય છે. દોઢ વાટકી જેટલા બાજરીના લોટ સાથે અડધી વાટકી જેટલો ચણાનો લોટ અને દોઢ વાટકી જેટલું પાણી એડ કરીને આ રીતનું મીડિયમ થીક બેટર બનાવી લઈએ. અહીંયા આપણે બેટરને પતલું નથી કરવાનું. બેટરને થોડું ફેટી લઈએ અને ઢાંકીને દસ મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ. વઘારિયામાં થોડું તેલ, જીરું, રાઈના દાણા, તલ, લીમડાના પાન, લીલા મરચાના ટુકડા અને આદુ લસણની પેસ્ટ એડ કરીને સાતરી લઈએ. વઘારને પુડલાના બેટરમાં એડ કરી દઈએ. સાથે થોડી ઝીણી સુધારી ડુંગળી અને કોથમીરના પાન એડ કરીને મિક્સ કરી લઈએ. વઘારને લીધે પુડલા ઠંડા થયા પછી પણ ખાવામાં એકદમ સોફ્ટ લાગે છે. પુડલા જાળીદાર તૈયાર થાય તેના માટે ફક્ત એક પિંચ જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાના સોડા ઉપર થોડો લીંબુનો રસ એડ કરીને મિક્સ કરી લઈએ. પુડલા બનાવવા માટે ગરમ પેન ઉપર થોડું તેલ સ્પ્રેડ કરી દઈએ અને તેની ઉપર થોડા તલ સ્પ્રિંકલ કરી લઈએ. પુડલાના બેટરને અંદરથી બહારની બાજુ એડ કરતા જઈને પુડલાને પાથરી લઈએ. મીડિયમ ગેસની ફ્લેમ પર તેને કૂક કરી લઈએ. ગરમા ગરમ પુડલા તૈયાર છે.